Kutch અને સૌરાષ્ટ્રને જોડતી નવી ટ્રેન સેવાનો આજે પ્રારંભ થયો છે. ટ્રેન નંબર જીરો નવ ચુમ્માલીસ છ જીરો નવ ચુમ્માલીસ સાત તરીકે ઓળખાતી આ સેવા એકવીસ માર્ચથી ત્રીસ જૂન સુધી ચાલશે. ભુજથી સવારે છ પચાસ કલાકે ઉપડતી આ ટ્રેન બપોરે એક પાંત્રીસ કલાકે રાજકોટ પહોંચશે. રાજકોટથી બપોરે બે પાંત્રીસ કલાકે પ્રસ્થાન કરી રાત્રે નવ ચાલીસ કલાકે ભુજ પહોંચશે. ટ્રેન ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા, દહીસરા અને મોરબી સ્ટેશને રોકાણ કરશે. આ ટ્રેનમાં કુલ દસ કોચ છે. એક એસી ચેર કાર, એક સ્લીપર અને છ જનરલ કોચનો સમાવેશ થાય છે. આજે સવારે ભુજના રેલવે સ્ટેશન ખાતે કચ્છ રેલવે ડેવલપમેન્ટ અને પેસેન્જર એસોસિએશન દ્વારા ટ્રેનને આવકારવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ એ વાય અકબાની, મંત્રી પ્રબોધ મુનવર, મનસુખ નાગડા દ્વારા રેલવેના અધિકારીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. એસોસિએશનના સદસ્યોએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભુજથી રાજકોટની જે ટ્રેન ચાલુ કરવામાં આવી છે, જે બહુ ખુશીની વાત છે. આ ટ્રેન જૂન સુધી ચાલશે સ્પેશિયલ ટ્રેન તરીકે. પછી ટ્રાફિકને હિસાબે અને જે રીતે આમાં ઓક્યુપેન્સી મળશે એ હિસાબે રેગ્યુલર કરવામાં આવશે એવી હૈયાધારણ અમને રેલવે ડિપાર્ટમેન્ટે આપી છે, જે ખુશીની વાત છે. પરંતુ અમારી જે માંગણી છે એ દ્વારકા સુધી લંબાવવામાં આવે. સોમનાથ, દ્વારકા જે આજે યાત્રાના સ્થળે લોકો જાય છે, એમાં ટ્રાફિકમાં બહુ જ વધારો થશે એવી અમને આશા છે. અને આનો ટાઈમ પણ ટાઈમ પણ થોડોક ઓછો થાય એના માટે અમે પ્રયત્ન કરશું કે કઈ રીતે આ ટેકનિકલ વિષય છે રેલવેનો, એમાં જો ટાઈમ ઓછો થઈ જાય તો ભુજથી રાજકોટની પણ ટ્રેન ફૂલ જવાની આશા છે. આજે સિત્તેર પેસેન્જર લગભગ લોકલમાં ગયા જનરલ કોચમાં અને વીસથી પચીસ રિઝર્વેશનથી ગયા છે.
આજે કચ્છ માટે ખૂબ જ આનંદની ઘડી છે, કારણ કે કચ્છને સૌરાષ્ટ્રને જોડતી આજે ભુજ રાજકોટ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ આપણા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની લાંબા સમયની રજૂઆત હતી અને લાંબા સમયથી તેઓ રજૂઆત કરતા આવ્યા હતા. આજે જ્યારે આ ટ્રેન મળી છે ત્યારે કચ્છવાસીઓને ખૂબ જ આનંદ છે. આ ટ્રેનને જો દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ એને સારો ટ્રાફિક મળશે. બે દાયકા પછી સૌરાષ્ટ્રને કચ્છ સાથે ટ્રેન માર્ગે જોડવામાં આવી છે ત્યારે અંજારને પણ સ્ટોપ આવવો જોઈએ, કારણ કે અંજાર પણ એક મોટું શહેર છે. અત્યારે જે રૂટ બહાર પાડવામાં આવે છે અંજારનું ક્યાં નામ નથી, તો અંજારને સ્ટોપ મળે એ પણ જરૂરી છે. સાથે સાથે જે પેસેન્જરો છે એ રાજકોટ જવા માટે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરશે તો બહુ સારા પરિણામ આવશે અને આવનાર દિવસોમાં આ ટ્રેન કાયમી થઈ શકશે.